Hello guys, back with new vlog.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે અમારી ચેનલ.
બહુ ટાઈમ પછી.
મારી પાસે ટાઈમની થોડોક અભાવ છે.
અભાવ એટલે બહુ જ અભાવ હે ગાઈસ. બે વ્લોગ મૂકવાના છે, હવે એ મૂકશે પછી આ વ્લોગ આવશે. તો ગાઈસ, તમને કઈ ફેરફાર લાગે છે? આ મારો ફોન એ નવો નવો, એટલે આમ
નવો ફોન લીધો એટલે વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું, બાકી તો
પણ ગાઈસ જો તૂટેલો ફૂટેલો ફોન હોય અને પછી એમાં ક્લિયરિટી ન આવતી હોય. તમે ક્યારેક ક્યારેક જોતા હશો મારી ક્લિપ ક્યારેક આવી ગઈ હોય, મારા ફોનમાંથી ઉતારેલી હોય તો કઈ બેકાર હોય, એટલે મને બ્લોગ ઉતારવાનું મન જ ન થાય. અને આના ફોનમાં ઉતરતા હોય બ્લોગ તો મને આમ થાય કે ક્યારેક કંઈક વસ્તુ ઉતારવી હોય ને તો મને એમ થાય મારા ફોનમાં ઉતારું તો મને મજા આવે. કંઈ વાંધો નહીં, પણ જો નવો ફોન આવી ગયો મારે કા એમ તો અઠવાડિયું થઈ ગયું નવો ફોન લીધો એને. તો અમે છે ને અત્યારે જાય છીએ માતાજીએ અને આપણે બાબરા ઉઠી બાબરા બાબરા પહોંચી ગયા છીએ અને મમ્મી અમારી સાથે છે નહીં, કારણ કે એ વહેલા વયા ગયા એટલા માટે.
બાબરા પૂછી ગયા હતા.
તો આપણે અહીંયા જઈને જ મળશું એને. અત્યારે અમે મને હે ને ફોન આવ્યો દર્શન, તો મને ગાંઠિયા ખાવાનું મન થઈ ગયું એટલે ગાંઠિયા ખાવા બેઠા છીએ. તો ચાલો પછી મળીએ, ગાંઠિયા ખાઈ. ગાઈસ, તો મારા ભજીયા અને ગાંઠિયા અને ચા અને એ ગાંઠિયા માટે કઢી આવી ગઈ છે, તો અમે ખાઈ છીએ. પણ અમે મમ્મીને મિસ કરી કા.
હમ મમ્મી હોય તો મજા આવે.
હા, મમ્મીને ગાંઠિયાને એવું ભાવે એટલે કા. અને ચા મારા ચાય પાર્ટનર છે, તો એ નથી.
હું ચા પીતો નથી.
હા, એટલે મને મજા ન આવે. તો ગાઈસ
હાલો ખાવા.
લીધા.
એટલે હવે અમે જાય.
અને ગાઈસ એક વાત કહું, અમારો ફોનમાં પેલો વ્લોગ એ જો માતાજીએ જાય એટલે હે ને હવે મારા અમારા વ્લોગ હે ને હાલવા માંડે ને તો મજા આવી જાય કા.
મૂકીએ તો હાલે ને. હવે આપણે મૂકવાનું શું કહેવાય,
એ તમારો ફોલ્ટ હે, એડિટ તો હું કરી દઉં, મૂકતા નથી તમે.
એમ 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 વાત નથી. હવે શું કહેવાય, બનાવવાના ઓછા થઈ ગયા ને, ક્યાંય જવામાં
ગાઈસ હવે જોઈ
શોર્ટ્સ વીડિયો આપણે હાલતા હતા, પણ શોર્ટ્સ વીડિયો બનાવવાનો
ટાઈમ નથી ગાઈસ, અમે ઢોસાની દુકાન ગઈ એટલે ચાલો કાંઈ નહીં, માવો ખાવ, સોરી ડૂટી ફૂટી, ડૂટી ફૂટી નહીં તૂટી ફૂટી વાળો. તો ચાલો આપો હવે.
હું તો
તો અમે આવી ગયા હતા ક્યારના અને થોડું ઘણું કામ કર્યું, દર્શન એને જમી લીધું. અને પેલા તો મમ્મીને મળી હતી, પછી બધી વાત કરી. કા મમ્મી?
મને નહોતું ગમતું.
નહોતું ગમતું ને મને? અમે તમને કેટલા યાદ કર્યા હતા.
બહુ મજા આવી.
તો આ ઘર છે અમારું. અહીંયા માતાજી આવ્યા છે અહીંયાના.
જેઠાણીને મળાઈ ગયો.
અમારા જેઠાણી છે.
આમ જો.
ભાભી, ભાભી જોવો તો. અમારા ભાભી છે. અમે બે રોટલી કરતા હતા. અમારા જેઠ છે, જેઠજી. કોઈ નથી, વીડિયો ઉતારો. તો ગાઈસ, તો અમારે જમવાનું બાકી છે, બરાબર?
હાલો, તમારે બધાને જમવું હોય તો.
હા, અમે જમી લઈ હવે. ગાઈસ, તો મારા બાબુ ગીત ગાય છે, તો હું વીડિયો ઉતારું જો એનો, તમને બધાને બતાવીશ હો.
નથી લેવો ગંગા મૈયા, હવે જન્મ નથી લેવો.
બધાને લઉં છું.
જન્મ નથી લેવો ગંગા મૈયા, હવે
જન્મ નથી લેવો.
નવ માસ મારે માને ઓદર્યો.
માસ મારે માને ઓદળ્યો.
પાર નીકળ્યો પસ્તાણો ગંગા મૈયા, હવે જલમ નથી લેવો.
છતાણો ગંગા મૈયા, હવે જન્મ નથી લેવો.
હવે જલમ નથી લેવો ગંગા મૈયા, હવે જલમ નથી લેવો.
જન્મ નથી લેવો ગંગા મૈયા, હવે જન્મ નથી લેવો.
જલમ થયો ત્યારે ગોળ રે પાયો.
જન્મ થયો ત્યારે ગોળ રે પાયો.
છ દિવસે સઠી કરી ગંગા મૈયા, હવે જલમ નથી લેવો.
છ દિવસે છઠ્ઠી કરી રે ગંગા મૈયા, હવે જન્મ નથી લેવો.
બાર વાગ્યા ત્યારે કાગવાસ નાખી.
બાર વાગ્યા ત્યારે કાગવાસ નાખી.
પછી મને કાગડામાં ગળ્યો ગંગા મૈયા, હવે જલમ નથી લેવો.
પછી મને કાગડામાં ગણ્યો ગંગા મૈયા, હવે જન્મ નથી લેવો. હવે જન્મ નથી લેવો ગંગા મૈયા, હવે જન્મ નથી લેવો. હવે જન્મ નથી લેવો ગંગા મૈયા, હવે જન્મ નથી લેવો.
ત્રણ વર્ષે મને કુટુંબમાં ભેળવ્યો.
ત્રણ વર્ષે મને કુટુંબમાં ભેળવ્યો.
મામા મોહાણને તેડાવ્યા ગંગા મૈયા, હવે જલમ નથી લેવો.
મામા મોહાળને તેડાવ્યા ગંગા મૈયા, હવે જન્મ નથી લેવો.
આડોશી પાડોશીને તેડાવ્યા ગંગા મૈયા, હવે જલમ નથી લેવો.
આડોશી પાડોશીને તેડાવ્યા ગંગા મૈયા હવે જન્મ નથી લેવો.
આખી તે નાતને જમાડી ગંગા મૈયા હવે જલમ નથી લેવો.
આખી તે નાતને તેડાવ્યા
ગંગા મૈયા હવે
જન્મ નથી લેવો.
ભેગા મળીને લાડવા ખાધા ગંગા મૈયા હવે જલમ નથી લેવો.
ભેગા મળીને લાડવા ખાધા ગંગા મૈયા હવે જન્મ નથી લેવો.
ત્રણ વર્ષે પછી કોઈનો સંભાળ્યો ગંગા મૈયા હવે જલમ નથી લેવો.
ત્રણ વર્ષ પછી કોઈ સંભાળ્યો ગંગા મૈયા હવે જન્મ નથી લેવો.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
એને હું ખાટલા સરી
જો બધા દેરાણી જેઠાણી બધા હે ને, નિરાલી બધા જો બટેટા સુધારે હે.
હાલો બટેટા.
હાલો બોલો હવે.
શું બોલીએ અમે? હાલો જમવા, હજી કાચે કાચું જ છે.
જો પાંચ જણા હારે બે ગયા હે, એટલે અમારે કઈ કામ કરવાનું નથી અત્યારે.
હા, બધાય બેઠા છે. જો આ બાજુ આ ત્રણ જણા.
અમારે આ હે ને
મોટા
નહીં નહીં, પગનો દુખાવો હે એટલે હે ને, હા બેહી ન થકતા અને હાલી ન થકતા. અને આ અમારા આ મેન છે. હાય, ડાભી પરિવાર છે જો અમારો બધા અહીંયા. તમે આને ઓળખો છો, અમારા નિરાલી, અમારા ગીતા. કેમ છે ગીતા વહુને? સારું હે ને? હેલો, આ અમારા ભારતી વહુ છે. તમને કેમ છે?
ઈ લાઠી રે છે.
નહીં, જેતલસર રહે છે.
સર છે.
હા, બોટાદ. તમે બોટાદ રહ્યો છો. આ દેરાણી જેઠાણી બોટાદ મેન બધા છોકરાઓના બાબુ છે અમારા, મારા જેઠાણી છે. હાય તો કરો.
આમ જો આને તો છે ને હુવા સિવાય કાંઈ કામ નથી.
હાય.
હા, લાઠીથી આવ્યા ને એટલે બહુ થાકી ગયા છે.
મારા થાકી ગયા, પગ બહુ દુખે. અમારું વહુ કેટલું છે, અમારું વહુ કેટલું કામ કરે એવું છે.
તો અમાર દેરાણી છે જો. હા, એટલે પાટલે થી ખાટલે ને ખાટલે પાટલે હે.
હા હા, નાની માને તો બાને
ગાઈઝ, આ માતાજીના કોડિયા બનાવી છીએ અમે લોટના, અને હું તો પહેલી વાર, બધે પહેલી વાર જ બનાવી. તમે પહેલી વાર બનાવ્યા? તમે તમે ભાભીને તો આવડે જ છે, એટલે ઈ ચેડવા બેઠા હે. એમ કે તમે બધા જ બનાવો અને હું ચેડવું. જો આ બધા એના અલગ અલગ શેપના દીવડા. હવે મમ્મીની ઇન્ક્વાયરી કરવા આવશે અહીંયા મમ્મી ને ભાભુ ને કાકી ને બધાય કે અમારે વહુ કેવું કામ કરે છે, જોવો આવું કામ કર્યું અમે. બોલો તો તમે કઈક કહેતા હતા એમ નહીં, તમે કહેતા હતા નત નવીન કોડિયા કઈક, શું બોલતા હતા? બોલો તો ખરી. એમ ન હાલે, એકવાર કેવું જોઈએ કા? બોલો, એકવાર બોલો તો હું કેમેરો ચાલુ રાખીશ એમને.
શાક સરસ.
આ હા, નૈત નવીન વહુ નૈત નવા કોડિયા કેવા બન્યા હે? ઈ મેં ઈ ગોળ છે ઈ આ આ જો ઓલા કાકી એ કર્યા હે, ક્યાં ગયા?
માતાજી માફ કરજો. આ બસ સીધા કશું ખરા હાલે એમ.
અમે આવી ગયા છીએ મઢે અને આ છે અમારો મઢ. ડેકોરેશન કરી લીધું છે. તૈયારી થઈ ગઈ છે બધી પ્રસાદીની. હવે કુટુંબના સભ્યોની રાહ જોઈએ, પછી નિવેદ ચાલુ કરી દઈશું. મંદિર પાછળ એક રૂમ જેવું છે.
ગાઈસ, તો અમે મઢેથી આયા હે ને ઘરે જઈ અને રિક્ષામાં જઈ.
અમદાવાદ
જો આખી રિક્ષા ભરાઈ ગઈ.
આખી રિક્ષા ભરાઈ ગઈ.
આમાં કે વીડિયો ઉતારવાની જગ્યા નથી. આમ જો હલો હલ હી અમે બધાય. આમ જો મમ્મી, કેવું લાગે છે તમને?
બહુ મજા આવી.
મજા આવી? આમાં મજા લ્યો હો તમે.
હા, ક્યાં મજા આવી ને?
આય ગટુ, આય ગટુ.
મજા જ આવે ને બધા હારે હોય તો.
હા, તે મજા જ આવે.
હે, આ તમારા જેઠાણી બા આજ તમને મળી ગયા ને એટલે બહુ મજા આવી ગઈ.
હા હો.
કા
ગાઈસ, તમારો ફોન લઈ હવે મૂકી દઉં. આય ગટુ, હાય.
ઊંચો
આયા જો તો આયા
આયા આયા હાય.
ઈ જો.
એને અંધારું થયું ને ટેકલા.
ગાઈસ, તો અમે જાય છીએ મેલડી માતાજીને ખીચડો ધરવા માટે પાછા રિક્ષામાં. અમારે તો કુતા ભેગી હવાર થઈ ગઈ, ગરબી જોવાય નથી ગયા ને કાંઈ નહીં, કારણ કે મને બહુ માથું દુખતું હતું અને થાકી ગયા હતા અને રાતે મોડું થઈ ગયું હતું.
થાકી ગયા હતા કા?
તો અમે જમવાનો બ્લોગ એ શૂટ નતો કર્યો, ખાલી માતાજીથી આવીને રિક્ષામાં બસ. તો અત્યારે જાય જો.
થાય ને પંદર દિવસ ભગવતી સારું કરે.